વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર આપણે માહિતી પ્રમાણે આકૃતિ બનાવીને અને પછી આ કોષ્ટકમાં ખૂટતી વિગતો પૂરવાની છે. હવે ત્રિકોણ એ બી સી, સો મેં ત્રિકોણ એ બી સી બનાવી દીધું. ત્રિકોણ એ બી સી ને સમાંતર, બીસી ને સમાંતર એવી રેખા એ બી અને એસી ને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. હવે એક રેખા છે જે બી સીને સમાંતર છે, એટલે અહીંયા હું રેખા બનાવી દઉં જે બી સીને સમાંતર છે. બી સીને સમાંતર છે અને રેખા છે, એટલે મારે બંને તરફ આ રીતે એરો પાડવાનો છે. જે એ બી અને એસીમાં, એટલે કે એ બીને બિંદુ ડીમાં છેદે છે અને અહીં એસીને બિંદુ ઈમાં છેદે છે. નીચેના કોષ્ટકમાં દર્શાવેલી ખાલી જગ્યા પૂરો. હવે નીચેના કોષ્ટકમાં આપણે જે માહિતી આપી છે તેને પહેલાં લખી દઈએ. તો એડી થ્રી પોઈન્ટ સિક્સ, એટલે અહીંયા લખીશ three point six, B D two point four, અહીંયા લખીશું two point four, E C E C છે વન પોઈન્ટ એટ. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં સૌથી ઇઝીલી શોધી શકાય એવી માહિતી કઈ છે? તો એ બી. કઈ રીતે? એડી પ્લસ ડીબી, રાઈટ? તો સૌથી પહેલાં આપણે શોધી લઈશું એ બી. એ બી બરાબર એડી પ્લસ ડીબી. એડીની કિંમત છે થ્રી પોઈન્ટ સિક્સ, ડીબીની કિંમત છે ટુ પોઈન્ટ ફોર, આ થઈ જશે six. Three point six plus two point four is six point zero, but આપણે એને સિક્સ જ કહી શકીએ, six point zero or six. એટલે એક માહિતી મને મળી ગઈ six, or you can call it six point zero. હવે મારે એ ઈ જોઈએ છે, તો એ ઈ માટે મારે સૂત્ર બનાવવું પડશે. શું બનાવીશું? A D upon D B, A D upon D B is equals to A E upon E C, A E upon E C. આગળ જે મેં વિડીયોની અંદર સમજાવ્યું કે સમાંતર રેખા આ બે બાજુનું સરખા પ્રમાણમાં વિભાજન કરે, એ નિયમનો ઉપયોગ કરીને મેં આ સૂત્ર બનાવ્યું. હવે એડીના છેદમાં ડીબી, એટલે કે ત્રણ પોઈન્ટ છના છેદમાં બે પોઈન્ટ ચાર બરાબર એઈના છેદમાં એક પોઈન્ટ આઠ, બરાબર છે? હવે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા એક પોઈન્ટ આઠ છેદમાં બે પોઈન્ટ ચાર બરાબર એઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આને સિમ્પ્લિફાય કરીએ. ત્રણ પોઈન્ટ છને છત્રીસના છેદમાં દસ કહી શકાય, ગુણ્યા એક પોઈન્ટ આઠને અઢારના છેદમાં દસ કહી શકાય, છેદમાં ચોવીસના છેદમાં દસ કહી શકાય, બરાબર એ. હવે વિદ્યાર્થી મિત્રો, આ ચોવીસના છેદમાં દસ મારે બાજુમાં ગુણાકારમાં લખવું હોય તો તેનું વ્યસ્ત લેવું પડે, તો હું એનું વ્યસ્ત લઈ લઉં. શું થઈ જશે? છત્રીસના છેદમાં દસ ગુણ્યા અઢારના છેદમાં દસ, આ એમનું એમ, આ થઈ જશે દસના છેદમાં ચોવીસ. આ દસ, આ દસ ગયો, બરાબર છે. હવે આ બંનેનું સંક્ષિપ્ત સ્વરૂપ છ ચોક ચોવીસ, છ તાલી અઢાર. હજુ કંઈક રિડ્યુસ ફોર્મ સંક્ષિપ્ત સ્વરૂપ આપી શકાય એવું છે? હા, બે પંચા દસ, બે અઢાર છત્રીસ. હજુ સંક્ષિપ્ત સ્વરૂપ આપી શકાય એવું છે? હા, બે દુ ચાર, બે નવા અઢાર, એટલે શું વધ્યું? શું વધ્યું? સત્યાવીસ, નવ તાલી સત્યાવીસના છેદમાં પાંચ ગુણ્યા બે, પાંચ દુ થશે દસ, બરાબર એ ઈ. સત્યાવીસને દસથી બહાર કરો, ઇઝી, એક પોઈન્ટ કાપી લેવાનો, બે પોઈન્ટ સાત બરાબર એ ઈ, એટલે એ ઈમાં લખી દઈશું બે પોઈન્ટ સાત, બે પોઈન્ટ સાત. હવે મારે બીજું જોઈએ છે એસી, તો એસી હું કેવી રીતે મેળવીશ? તો A C, A C is equals to A E plus E C, A E plus E C. A ઈની કિંમત મારી પાસે છે, હા, મેં હમણાં જ શોધી, બે પોઈન્ટ સાત. ઈસીની કિંમત તો પ્રશ્નમાં જ આપેલી છે એક પોઈન્ટ આઠ. હવે આ બંનેનું આપણે ટોટલ કરીશું, આઠ ને સાત પંદર, એક વધી, બે ને એક ત્રણ એક ચાર, એટલે ફોર પોઈન્ટ ફાઈવ. આ વેલ્યુ મને મળી ગઈ ફોર પોઈન્ટ ફાઈવ. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું તમને આમાં સમજ પડી હશે. જે ઇઝીએસ્ટ ઇન્ફોર્મેશન હોય તે પહેલાં શોધી લેવાની અને પછી રેશિયો એટલે કે પ્રમાણના નિયમનો ઉપયોગ કરીને જે મેં તમને પ્રીવિયસ વિડીયોની અંદર સમજાવ્યું છે, સૂત્ર બનાવીને તમે સોલ્વ કરી શકો છો. Thank you so much for watching my video. See in the next video.